માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. અરવિંદભાઈ, એક વખત કોંગ્રેસના જનપ્રતિનિધિ તરીકે અને હવે ભાજપના જનપ્રતિનિધિ તરીકે વિધાનસભામાં
હાજી, 2022ની અંદર હું કોંગ્રેસના પક્ષમાંથી ચૂંટણી લડી અને જીતો હતો, ત્યારે 2024માં આજે હું ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટણી લડી અને જંગી લીડથી જીતેલ છું.
શું પ્રાથમિકતા રહેશે માણાવદર માટે?
માણાવદર, વંથલી અને મેંદરડા તાલુકા ત્રણેય જે છે એના વિકાસના કામોમાં જે કંઈ ઘટતું છે એ પૂરું કરવા માટેની મારી નેમ છે.
એવા કયા કામો છે જે હજી સુધી થઈ શક્યા નથી માણાવદરમાં, જે તમે અપેક્ષા રાખી હોય?
ઘણા બધા કામો હોય, રસ્તાના કામો હોય, બધે તો સરકાર પહોંચી ન શકતી હોય, એટલે જે રસ્તાના કામોમાં ખાસ પ્રાધાન્ય રહે અને અમારા વિસ્તારની અંદર ભાદર અને ઓઝત નદી જે ઊંડી પહોળી કરવાની છે એ કામગીરી મારી પ્રાયોરિટીમાં રહે.
વિધાનસભાની ચૂંટણી વખતે કેટલીક પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ પણ સામે આવી હતી તમારા વિસ્તારમાં.
આવી હશે, મેં એવું કંઈ મગજમાં લીધું નહોતું.
તમે માનો છો કે માણાવદરની જનતાને એક મંત્રી મળશે?
ના, એ અમારે પાર્ટીએ નક્કી કરવાનો, એવો નિર્ણય હું કોઈ લઈ ન શકું અને હું ઈચ્છા પણ નથી રાખી શકું.
આભાર. તો આ હતા અરવિંદભાઈ લાડાણી, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જનતાના વિકાસ માટે તેમને ભારતીય જનતા પાર્ટી પસંદ કરી છે. મંત્રી હોવું કે ના હોવું તે પાર્ટી ડિસિઝન લેશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Gandhinagar.
Gujarat વિધાનસભાની 5 સીટોનું બાય ઇલેક્શન હતું લોકસભાની સીટોની સાથે સાથે. તેમાંથી જે 5 માન્ય ધારાસભ્યશ્રીઓ ચૂંટાયા છે તેમની શપથવિધિ આજે તેમણે સમય માગ્યો હતો અને અમે સમય આજની તારીખે આજે એમને આપ્યો છે. ખાસ કરીને વિધાનસભા ચાલતી હોય ત્યારે વિધાનસભાની અંદર તેમને શપથ લેવડાવતા હોઈએ છીએ, પરંતુ આજે વિધાનસભાનું સત્ર નથી ચાલતું, તો તે દરમિયાન આજે વિધાનસભાના અધ્યક્ષની ચેમ્બરમાં આજે ચૂંટાયેલા 5 માન્ય ધારાસભ્યશ્રીઓની શપથવિધિ આજે રાખવામાં આવી છે, જે 11 કલાકે માન્ય ધારાસભ્યશ્રીઓ અને એ આવશે અને એમની શપથવિધિ આજે થશે.
તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈએ બ્રેક માટે.